કીડી બેઠો હો તો.
आपने कभी कीड़ी का बच्चा देखा है? आज हमें आपको दिखाने वाले क्या ये है चींटी का बच्चा। જરા ભેંસું કેટલા સેટી હોય, મેં પડખે લઈ લીધી આમાં. Welcome welcome, મારી live માં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો. અત્યારે આપણે વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો. આપણે આપણી વાડીએ ભેંસ ચારવા આવી ગયા છીએ. હવે આપણે બસ કલાક વાર કામકાજ છે ભેંસ ચારવાનું, પછી આપણે જઈશું આપણા ઘરે. ચલા કામ કરીને કંઈક લઈને જા ને, ભેંસું બધી આપણા માગતો જા. જો જયેશ જાય ભેંસું ચારવા માટે. કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો. ને આપણે આ ભેંસું માટે ઘાસચારો લીલો વાવેલો છે. જે પણ મિત્રો live માં જોડાયા હોય એ કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો.
Welcome welcome welcome. આપણી live માં બધા મિત્રોનું સ્વાગત છે. આપણી સાથે જોડાવા બદલ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો, વિડીયોને લાઈક કરજો. સ્ક્રીન પર ડબલ ટચ કરો એટલે લાઈક થઈ જાય. આપણે આપણી વાડી આવી ગયા છીએ અને તમે જો આ વરસાદ આવે જેવું વાતાવરણ થઈ ગયું છે અને આપણે ભેંસુને ચરવા માટે છૂટી છોડી દીધી છે. તો તમને આજે આપણી વાડીએ ઉત્તમમાં ઉત્તમ ભેંસોની જાત એવી બન્ની ભેંસો છે જે તમને બતાવું. એ પહેલાં જે પણ મિત્રો આપણી સાથે live માં જોડાયા હોય એ મિત્રો કમેન્ટ કરજો કે તમે આપણી જોડે live માં ક્યાંથી જોડાયા છો. કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો. ઓ જય મેલડીમાં કાના, welcome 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 welcome. આપણી live માં કાના તમારું સ્વાગત છે. ક્યાં છો કાના? ક્યાં છો? ધંધા ઉપર હો કે ઘરે છો? ધંધા ઉપર છો કે મારી જેમ નવરો બેઠો છો? કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો. કમેન્ટ કરો એટલે મિત્રો મજા આવે, કમેન્ટ કરો એટલે મજા આવે. ધંધામાં છું અને લીંબુ લેવા આવ્યો છું. ક્યાં પ્લાને છો કાના? પ્લાને છો? રેતીના પ્લાને છો? તો રેતીના પ્લાન બાજુ આપણે આવવાના છીએ અત્યારે. રેતીના પ્લાને છો કે ક્યાં છો? બીજા મિત્રો કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો. ઓ વાડીએ છો હે? બહુ સારું કાના, બહુ સારું કહેતા. ઉતારી નાખ લીંબુનો વ્લોગ. ના, હજી હું પ્લાને નથી ગયો. હજી પ્લાને જવું તો અહીંયા ખબર પડે. વિશાલ પ્લાને જ છે, પણ હું પ્લાને હજી પહોંચ્યો નથી. અહીંયા જવાનો છું, જો જવું તો જવાનું વિચારું છું, જવું તો. હા, બાકી જવું તો ફોન કરીશ વિશાલ આગળ જઈને. બાકી મિત્રો કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો. કાના આપણી જોડે જોડાયેલો હોય તો જણાવજે, આપણી ચેનલમાં live જોવા એન્ટર થયો ત્યારે એડ આવી હતી કે નહીં જણાવજે. આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ પણ live માં હજી એક્શનમાં એડ આવતી નથી.
અને આ તો આપણે ફક્ત મનોરંજન માટે live કરી દીધી. ઘણા સમયથી મિત્રો જોડે live નહોતા થયા, તો થયું કે આજે મિત્રો જોડે લાઈવમાં વાતો કરીએ. તો બધા મિત્રો એક વખત કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી દેજો ભાઈ. જય શ્રી રામ, બધા મિત્રોને જય શ્રી રામ. તો મિત્રો એક વખત કમેન્ટ બોક્સમાં ઝડપથી બધા જય શ્રી રામ લખી દેજો. તો જો આપણી બન્ની ભેંસો આવી ગઈ છે, મસ્ત મજાની છે ને બન્ની ભેંસો. જો આ છે, આ છે. બસ બસ બસ, આવી જા, અહીંયા આવી જા. અને આ આપણે બન્ની ભેંસો ચારવા માટે રાખેલ જયેશ. કોઈ આ જયેશ નથી, આ તો યુટ્યુબનો મોટો ક્રિએટર છે, આશા જયેશ બ્લોગના ક્રિએટર જયેશ ઠાકોર, જે આજે આપણી વાડી આવી ગયા છે ઓચિંતાના, અને આપણે એને કામે લગાડી દીધા છે. જો આશા જયેશ બ્લોગના ક્રિએટર જયેશ ઠાકોર, તમે એમના વીડિયો તો જોયા જ હશે. બંને ભાઈબંધ જોડે વીડિયો બનાવે છે, તો એ ચેનલની પણ મુલાકાત લેજો ભાઈ. એક વખત બધા મિત્રો કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી દે ને ભાઈ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ લખવામાં પાપ ન થાય ભાઈ. એક વખત કમેન્ટ બોક્સમાં બધા મિત્રો જય શ્રી રામ લખી દેજો. જો આપણી આ પ્યોર બન્ની અને એની બાજુમાં રહ્યું એનું વાછરડું છે, વાછરડું શું એનું પાડું છે.
આજે હેડું.
એની માથે ન છે, ઓલી પાડી માથે ચડી જતા,
એ પાડી તો મારે
આના માથે ન ચડાય.
કા?
એ હમણાં ગાભણી છે, વજન વધી જાય, ઓના માથે ચડે. કમેન્ટ કરો મિત્રો, કમેન્ટ કરો ને યાર, ઝડપથી કમેન્ટ કરો, ઝડપથી કમેન્ટ કરો, કમેન્ટ કરો, ઝડપથી કમેન્ટ કરો. કમેન્ટ કરો એટલે મિત્રો આપને મજા આવે. કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો, વિડીયોને લાઈક કરતા રહેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાના એવા ખેડૂતને તમારો કિંમતી સપોર્ટ આપજો. કોઈ કોઈ બે મિત્રોએ આપણા વિડીયોને live સ્ટ્રીમને લાઈક કરી છે, એ બદલ એ બે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
આપણે ભાઈ યુટ્યુબર બનવાનું સપનું લઈને નીકળ્યા છીએ. જોવી છીએ હવે મોટા મોટા ક્રિએટરોને તો બધા જ સપોર્ટ કરે છે. આજે જોવી કે એક ખેડૂતને કોણ સપોર્ટ કરે છે અને ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરે છે. હજી સુધી કોઈ પણ મિત્રોની કોમેન્ટ આવી નથી, તો ઝડપથી કમેન્ટ કરતા રહેજો મિત્રો, ઝડપથી કમેન્ટ કરતા રહેજો. કમેન્ટ કરો ને એટલે મજા આવે મિત્રો વાતો કરવાની. કમેન્ટ કરો મિત્રો, કમેન્ટ કરો, બધા મિત્રો કમેન્ટ કરો. આપણી જોડે બાવીસ થી ત્રેવીસ મિત્રો અત્યારે લાઈવમાં જોડાયા છે, તો બધા મિત્રોને આપણા જય શ્રી રામ, જય દ્વારકાધીશ. અને એક વખત મિત્રો તમે પણ કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી દેજો. જો જય શ્રી રામ લખવામાં પાપ થતું હોય તો એ પાપ હું મારા માથે લઉં છું. એક વખત કમેન્ટ બોક્સમાં બધા મિત્રો જય શ્રી રામ લખી દેજો અને વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો. જો આપણે આ જયેશ છે, જયેશને ભેંસ માથે બેહવું છે પણ ભેંસ ઊભી રહેતી નથી ને માથે બેહવા દેતી નથી ને જયેશ વાંહે વાંહે રખડે છે. ચડી જા માથે, ચડી જા, ઘોડાની જેમ ચડી જા. ના નહીં ભાગે. હાલો આપણી જોડે ચોવીસ મિત્રો અત્યારે લાઈવમાં જોડાઈ ગયા છે, તો ચોવીસે ચોવીસ મિત્રોને નમ્ર વિનંતી કે વિડીયોને લાઈક કરી દેજો. આપણે જયેશભાઈ ભેંસું માથે બે, હવે જોવી કે ભેંસ ભાગશે તો જયેશ પડશે, નહીં ભાગે બેસી જા. જોજો ભાઈ મિત્રો જોડાયેલા રહેજો. હાલ એક બે ત્રણ આવી જા, ચડી જા, ચડી જા. જો મિત્રો આવી મોજ તો અમારા ગામડાની હો, ગામડામાં એ પાસે ખેડૂતની. બાકી લે લે
હા, તું પાડી ભાઈ આગળ.
ચડી જા. આવો જણ તો અત્યારે ઘોડો પલારી ગયો હોય,
હા, ભાઈ ગયા હું ભણું.
એ ભાગે તો ખડમાં જ પડી લાગે એવું તો કાંઈ છે ને. જો મિત્રો આ બાજુ આપણે બન્ની ભેંસ છે, આલી બાજુ આ આગળ પણ બન્નીનું છે અને આ મારી પિયોર સંધ્યુ. આપણી જોડે બાવીસ મિત્રો જોડાયેલા છે, તો બાવીસે બાવીસ મિત્રો એક વખત કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી દેજો ને. કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી દેજો ને. તમારી કોમેન્ટ કેમ મારી પાસે આવતી નથી, મને કાંઈ ખબર પડતી નથી કે તમે મિત્રો કોમેન્ટ કરતા નથી કે કોમેન્ટ આવતી નથી.
કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો. આપણી જોડે પાંત્રીસ મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, તો પાંત્રીસે પાંત્રીસ મિત્રો એક વખત વિડીયોને લાઈક અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી દેજો ભાઈ. જય શ્રી રામ લખવામાં પણ જો ભાઈ જયેશ ચડી ગયો માથે. જો ભાઈ ભાઈ નો ભાગ્યો, નો ભાગે હવે. ઘોડો ઘોડો થઈ ગયો જો. ઓહો દાનિશ, આવો આવો દિનેશભાઈ, તમે છોકરાના ટાંટિયા ભંગાવશો હે? ના ના, એમ તો ભેંસ આપણી બહુ સારી છે, ટાંટિયા નહીં ભાંગે. આ દિનેશભાઈ તમને આપણે પરિચિત હોય એવું લાગે છે, આપણે પરિચિત હોય એવું લાગે છે, પણ કઈ ચેનલમાં મળ્યા હતા કાંઈ ખબર નહીં. બાકી આપણે તમારાથી થોડાક પરિચિત હોય એવું આપને લાગે છે. આપણે ક્યાં મુન્નાભાઈની લાઈવમાં કે આપણે જયેશભાઈ ઝાપ ઓલા રઘુભાઈ ઝાપડિયાની લાઈવમાં ક્યાંક આપણે પરિચિત હોય એવું લાગે છે, પણ હવે ખ્યાલ નથી આવતો. તો આપણી સાથે લાઈવમાં જોડાયા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. હા, ભેંસ ભોળી છે હો, ભેંસ ભોળી છે. જો માથે બેઠો હે બે મણનો, તોય એની રીતે ચર્યા રાખે. ઓહો, લાઈક કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. દિનેશભાઈ આપને ઇમોજી મોકલી સપોર્ટ કરે છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. તો મિત્રો એક વખત બધા મિત્રો કમેન્ટ કરી દેજો. આપણી જોડે ચુમ્માલીસ મિત્રો જોડાઈ ગયા હતા, ચુમ્માલીસે ચુમ્માલીસ મિત્રો એકી સાથે કોમેન્ટ કરી દેજો ઝડપથી ઝડપથી બધા મિત્રો કોમેન્ટ કરી દેજો. દિનેશભાઈ આપણી પાસે ત્રણ ત્રણ જ ભેંસું છે, પણ ત્રણ ત્રણ ભેંસું એવી જ છે સાવ ભોળી હો. અજાણ્યો માણસ આવે તો એ દોવા દે એવી ભેંસું છે. જો જો હવે તો આ ભાગી છે, હવે એ જયેશને પાડે કે હવે જો જયેશ જયેશ આપણે ભેંસ નીચે પડી ગયો હે. ભેંસે જયેશને પાડી દીધો હે. ફૂલ કોમેડી જેવું થઈ ગયું હતું અત્યારે હાલ, મોજ આવી ગઈ. જો કેમ થયું રાતે સારો કર્યો તો તો કેમ ભાગી?
ના, ઈ તમથી ભાગી છે. હું કહીએ પાટો આમ તેમ.
દિનેશભાઈ તમે કીધું એવું જ થયું, ભેંસે જયેશને પાડી દીધો. કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો. આપણી જોડે ચુમ્માલીસ મિત્રો જોડાઈ ગયા લાઈવમાં, તો ચુમ્માલીસે ચુમ્માલીસ મિત્રો એક વખત લાઈક કરી દેજો ઝડપથી. ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો. કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો.
એટલે લાગ્યું નથી ને જયેશને અત્યારે ભેંસે પાડી દીધો હે. આપણે જયેશને પૂછીએ કે ભેંસે લગાડ્યું નથી ને, પણ ભાઈ કાંઈ તકલીફ બકલીફ પડી નથી. ફરીથી આપણી જોડે ચુમ્માલીસ મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે.
લાઈક કરી દીજો બધા મિત્રો એકવાર.
તો બધા મિત્રો લાઈક કરી દેજો ભાઈ. સ્ક્રીન પર ડબલ ટચ કરો એટલે લાઈક થઈ જાય. સ્ક્રીન પર ડબલ ટચ કરો એટલે લાઈક થઈ જાય. ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો.
ખોટા ખોટા થઈ જાય બધા.
જો મિત્રો આપણે અહીંયા સામે લીલી ચાર વાટ ઉભેલી છે. હજી આપણે ભેંસો માટે લીલો ઘાસચારો કાપવાનું કામકાજ બાકી છે. હજી આપણે ભેંસો માટે લીલો ઘાસચારો કાપવાનો છે. આવી જા જયેશ, આવી જા. કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો.
ધૂપ ગડીએ પાછું.
ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો અને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમે બધા મિત્રો આપણી જોડે કઈ કઈ જગ્યાએથી લાઈવમાં જોડાયા હો. કમેન્ટ કરજો, કમેન્ટ કરજો.
આ live રાખજો.
તમે આપણી જોડે લાઈવમાં ક્યાંથી જોડાયા હો કમેન્ટ કરતા રહેજો. ચાલ જયેશ. તો આપણી જોડે અત્યારે પચાસ મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, પણ કોઈ મિત્રોની કોમેન્ટ આવતી નથી. તમે આ જો, આવું સૌંદર્ય તો ફક્ત અમારા ગામડામાં જ જોવા મળે ભાઈ. આવું સૌંદર્ય જોવા માટે તો
થોડીક વાર પહેલા આવ્યો તો તમને મજા આવે.
એમાં જો પાંચ મિનિટ પહેલા ગયા હોત તો સૌંદર્યની જોડે એક એવી કોમેડી રીલ થઈ ગઈ ને ભાઈ, વાત જ જવા દ્યો. કદાચ ગજબનો સીન હતો ભાઈ, કોમેડી સીન હતો ગજબનો. આમ વારને જયેશ પાછા આવે. જો આપણે આ પ્યોર બન્નીની ભેંસ છે. ઓહો, આપણી જોડે સાઠ ને ચાર ચોસઠ મિત્રો લાઈવમાં જોડાઈ ગયા હે. ચોસઠ ચોસઠ મિત્ર.
મિત્રો તમે બધા થોડીક live પાછળ કરીને જોઈ લીજો.
ઓહ, શાંતિલાલભાઈ આપણે મોરબીથી છે ભાઈ, આપણે મોરબીથી છે. તમે આપણી જોડે લાઈવમાં ક્યાંથી જોડાયા કમેન્ટ કરજો ભાઈ. હું મોરબીથી સૌ, મોરબીથી. તમે આપણી જોડે ક્યાંથી જોડાયા હો કમેન્ટ કરજો.
દુઃખ
અને સ્ક્રીન પર ડબલ ટચ કરી બધા મિત્રો એક વખત લાઈક કરી દેજો.
સારું કોઈ માણા ના છો
દુખે લાગ્યું?
લાગ્યું નહીં કે એમાં વાહે પીડી ગઈ.
પીળો કયો? પેલા ધોરી, પછી ઊંચી છે, પછી નીચી.
કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો.
મિત્રો, થોડીક live પાછળ પાછળ કરી નાખજો એટલે તમને ખબર પડી જશે.
અને તમારે જો એક કોમેડી ખોડુંથી, ખોડુંથી શાંતિલાલભાઈ, આ ખોડું ક્યાં આવ્યું ભાઈ? ખોડું ક્યાં આવ્યું કાંઈ ખબર નહીં આપને. પહેલી વાર નામ સાંભળ્યું ભાઈ ખોડુંથી, પહેલી વાર નામ સાંભળ્યું કદાચ, પહેલી વાર. હા, પહેલી વાર જ નામ સાંભળ્યું છે આપણે આ ખોડુંથી ભાઈ, પહેલી વાર નામ સાંભળ્યું છે આપણે. કયો જિલ્લો લાગે ભાઈ? જિલ્લો જણાવજો, તમારા જિલ્લાનું નામ લખજો. ગામ તો કદાચ આપણે પહેલી વાર નામ સાંભળ્યું, પણ તમારા જિલ્લાનું નામ તો આપણે સાંભળેલું જ હશે. હું મોરબીથી છું ભાઈ, તમે ક્યાંથી છો કમેન્ટ કરજો. અને મિત્રોને જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
એ બબલા કા લાંડુ હે.
ખોડું થીસ. ઓ શાંતિલાલભાઈ, આ નામ આપણે પહેલી વાર સાંભળ્યું,
હે
પણ તમે આપણી સાથે લાઈવમાં જોડાયા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. શું
એવું લાંડુ લેતા માથે થઈ પકડવા.
કા ના ભાઈ, રાંઢું નથી લેવા જાવું, પાછો પડીશ.
આ બુલ જેવું થઈ જાય ખબર માથે માથે.
વેચ. ઓહો ભાવેશ આહિર, ભેંસ વેચવાની છે? ના ભાવેશભાઈ, ભેંસ નથી વેચવાની હો ભાઈ, ભેંસ નથી વેચવાની. આ તો આપણે અત્યારે live થઈ ગયા હતા. સુરેન્દ્રનગરથી શાંતિલાલભાઈ. ઓહો, સુરેન્દ્રનગર તો અમારી બાજુમાં હો, અમારો મોરબી જિલ્લો અને અમારો પાડોશી જિલ્લો એટલે કે સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગરમાં આપણા ઘણા બધા મિત્રો છે, માલધારી સમાજમાં છે એક વિશાલભાઈ કરીને. ભાવેશભાઈ, ભેંસ નથી વેચવાની ભાઈ. ભાવેશભાઈ ક્યાં કચ્છમાંથી હશે ને ભાઈ? કચ્છમાંથી. તમે લાઈવમાં ક્યાંથી જોડાયા હો? કચ્છમાંથી. ખડેલી હે? કઈ ઓલી ખડેલી? આ ખડેલીની વાત કરો છો કે આ પાછળ ઊભી એની? ઓહ, ચોબારીથી જોડાયા હો. ચોબારી ક્યાં આવ્યું ભાઈ? હવે ચોબારી કદાચ બનાસકાંઠામાં છે ને ભાવેશભાઈ? બનાસકાંઠાથી? ઓહ, વઢવાણથી હે. ઓહ, વઢવાણ જોયું હો ભાઈ આપણે. વઢવાણમાં ભોગાવો નદીના કિનારે કાંઈક મોટો શેડ છે, અહીંયા કણે એક દિવસ રાત્રિ રોકાણ કરી ગયા વઢવાણ. વઢવાણ અને સુરેન્દ્રનગર વચ્ચે આપણે નદી છે ને, નદીના સામા કાંઠે વઢવાણમાં મોટો હોલ છે, અહીંયા કણે આપણે રાત્રિ રોકાણ કરેલું.
ભચાઉની બાજુમાં હે. ઓહો, ભચાઉ એટલે કચ્છ જ આવ્યું ને ભાઈ. ભાવેશભાઈ આહિર કચ્છથી આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા હે, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. કચ્છમાં પણ ઘણા બધા મિત્રો છે જે આપણી જોડે લાઈવમાં જોડાતા હોય. એક મિત્ર કચ્છના કંથકોટથી છે, વિશાલભાઈ છે, વિશાલભાઈ આહિર. અને એક મિત્ર ભુજથી છે, ક્રિષ્ના dairy farmer વાળા. અને બીજા મિત્ર પણ કચ્છના પ્રોપર ભચાઉના જ છે લગભગ. ભાવેશભાઈ, તમારે તો અહીંયા કણે ભેંસું બહુ મળે ભાઈ. ભાવેશભાઈ, તમારે કચ્છમાં તો ભાઈ ભેંસું બહુ નથી મળતી. ઓહો, રાઠોડભાઈ આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા. સદગુરુ કૃપા હિ કેવલમ. જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી, જય સદગુરુ. ભાવેશભાઈ, તમારે તો કચ્છમાં ભાઈ બન્ની ભેંસું બહુ મળે ભાઈ. ઓ શાંતિલાલભાઈ કહે કે અમારો છોકરો મોરબી છે. હિસે સિરામિકમાં છે ને ભાઈ, અમારે સિરામિકમાં ઘણા બધા લોકો કામ કરે છે. કદાચ મોરબી સિરામિકમાં છે. હા હા, શાંતિલાલભાઈ. ભાવેશભાઈ, તમે શું રાખો ભાઈ? તમારી પાસે કદાચથી ભેંસું જાજી હોય છે, કારણ કે કચ્છમાં માલ ઢોર બહુ છે, કચ્છમાં માલ ઢોર બહુ છે. આપણી આઈડી મૂકું? મેકી દો ભાવેશભાઈ, મૂકી દો ભાઈ, મૂકી દો. તમારી આઈડી પણ આમાં હાઈડ થઈ જાય, જોવી નહીં શકાય. ઓહ, બાઇકનું ગેરેજ છે, બહુ સારું કહેવાય ભાઈ, બહુ સારું કહેવાય. હા ભાઈ, વીકે કિચન ભાઈ, આપણે તમે મારામાં કોમેન્ટ કરી એટલે હું રિટર્ન કરી દઈશ ભાઈ, પાક્કું ભાઈ. જ્યારે મારું live બંધ થશે હું તરત જ તમને રિટર્ન કરી દઈશ અને તમારા લોંગ વિડીયોમાં કમેન્ટ પણ કરી દઈશ. વીકે ભાઈ, તમે આપણી જોડે ક્યાંથી જોડાયા કમેન્ટ કરજો ભાઈ, કમેન્ટ કરજો, કમેન્ટ કરજો. ચૈલા, હા ચૈલા, ઓલી ભેંસ અંદર કરીએ. જો ભાઈ, આને કાંઈ નડતું નથી, માથા મારી અંદર જ ગરી જાય ડાયરેક્ટ. આવી ભેંસું છે. ઉભો રહી, ઉભો રહીને શાંતિથી કાઢી જોઈએ, નકર ખાપા તોડશે ને એકાદા બે તો પાછી તકલીફ પડી જાય. વારો ઊંચો કરીને રાખો ને એટલે તું ધક્કો મારે એટલે નીકળી જાય.
વીકે કે આ જેલા આવતો જરા તગડ તગડ આના તગડ માર. કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો. ઓ હાઈપ કર્યું છે, બહુ સારું ભાઈ, બહુ સારું. હાઈપ કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય રામાપીર, જય દ્વારકાધીશ. વીકે કિચન ભાઈ, હું તમને જેવું મારું live બંધ કરીશ તરત જ હું તમને રિટર્ન કરી દઈશ. મારી જેટલી આઈડી હશે એ બધી આઈડીમાંથી તમને રિટર્ન કરી દઈશ ભાઈ. તમે ક્યાંથી આપણી સાથે લાઈવમાં જોડાયા હોય એક કમેન્ટ કરી દેજો ભાઈ, બાકી રિટર્ન તો તમને કરી દઈશું આપણે તરત જ. મારે ઓહો વૈશાલીબેન, આવો આવો વૈશાલીબેન, આવો વૈશાલીબેન. તમારી લાઈવમાં તો આપણે આવી ગયા, તમારી લાઈવમાં કદાચ આપણે આવી ગયા છીએ. તમે કદાચ જીતુભાઈની લાઈવમાં આપને મળ્યા હતા, ક્યાં મળ્યા હતા? જીતુભાઈની લાઈવમાં કે સંજયભાઈની લાઈવમાં? કા જીતુભાઈની લાઈવમાં કા સંજય બે સંજયભાઈની લાઈવમાં આપણે મળ્યા હતા. ભાવેશભાઈ નમસ્તે, નમસ્તે ભાઈ, નમસ્તે. વૈશાલીબેન, આપણે કદાચ સંજયભાઈ ઠાકોર કા તો આપણે જીતુભાઈ હેન્ડીકેપમેન જીતુભાઈ એમની લાઈવમાં આપણે કદાચ મળ્યા હતા. હા તો બસ આપણે એમની લાઈવમાં મળ્યા હતા. તમે કદાચ નામ હમણાં ત્યાં બદલાઈ વાર્યું હોય, કદાચ તમે તમારી ચેનલનું નામ હમણાં કદાચ બદલી નાખ્યું હોય એવું લાગે. બાકી તમારી લાઈવમાં પણ વૈશાલીબેન આપણે આવેલા. તો વૈશાલીબેન, હું તમને રિટર્ન કરી દઈશ. કદાચ રિટર્ન તો કરેલું જ હશે, કદાચ કરેલું હશે તો એ તમારી ચેનલની મુલાકાત લઈને કમેન્ટ કરી દઈશ. ના આજ છે તો કાંઈ વાંધો નહીં વૈશાલીબેન, તમારી લાઈવનો ટાઈમ જણાવો, આપણે લાઈવમાં આવી જઈશું. તમારી લાઈવનો ટાઈમ જણાવો, આપણે તમારી લાઈવમાં સાંજે આવશું. તમારી લાઈવનો ટાઈમ એક ઝડપથી જણાવી દો, પછી હું મારું live અહીંયા રોકવા માગીશ.
ઓ, હમણાં live નથી કરતા હે? કાંઈ વાંધો નહીં વૈશાલીબેન, તો આપણે તમારા ચેનલની મુલાકાત લઈશું, વિડીયોને લાઈક કરશું, કોમેન્ટ કરશું અને વિડીયોને ત્રણ વિડીયોને હાઈપ પણ કરશું. તો સારું, તે મળીએ ફરી ક્યારેક. અત્યારે આપણે અહીં live સ્ટ્રીમ આપણે રોકીએ છીએ. આપણી સાથે લાઈવમાં જોડાયા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.